અમદાવાદના કલોલ શહેરની અલગ અલગ સ્કૂલોને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. ઝેબર ડાઇડર્સ, અગ્રેસન અને ડીએવી ઇન્ટરનેશનલ સ્કૂલ સહિત 12 જેટલી સ્કૂલોને ધમકીભર્યા ઈમેલ્સ મળ્યા છે. ધમકી મળતા જ સ્કૂલોમાં તપાસ શરૂ કરાઈ છે. પોલીસ, ફાયર વિભાગ અને બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા સ્કૂલોમાં તપાસ કરાઈ રહી છે. ધમકીને લઈને અમદાવાદની કેટલીક સ્કૂલોમાં રજા જાહેર કરી દેવાઈ છે. અમિત શાહના લોકસભા વિસ્તારની જાણીતી સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. સ્કૂલોને મોકલવામાં આવેલા ઈમેલ્સ 1:11 વાગ્યે બોમ્બની ઉડાવી દેવાની ધમકી અપાઈ હતી. ઈમેલમાં અમદાવાદના ધમાકા બ્લાસ્ટ સ્કૂલ જે સાબરમતી જેલ તક એવું લખવામાં આવ્યું છે. સાથે જ મેલમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને લોરેન્સ બિશ્નોઈ પણ ટાર્ગેટ કરવાની ધમકી અપાઈ છે. ડીએવી ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રિન્સિપાલ દીપક ગૌતમ પુલકરે જણાવ્યું હતું કે આજે સવારે 9 વાગ્યે મેલ મળ્યો હતો, જે બાદ નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરી દેવામાં આવી હતી. તેમજ વાલીઓને એક મેસેજ પણ કરી દેવામાં આવ્યો હતો. વાલીઓને મેસેજ કરવામાં આવ્યો કે તમારા બાળકો સુરક્ષિત છે, તેમને ઘરે પરત લઈ જવામાં આવે. ત્યાર સુધી 800 જેટલા વિદ્યાર્થીઓને ઘરે મોકલી દેવામાં આવ્યા છે. હજુ અન્ય વાલીઓ આવી રહ્યા છે તેમ તેમણે જણાવ્યું હતું અને ઘરે મોકલી દેવામાં આવી રહ્યા છે. અમદાવાદ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધમકી મળતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. તમામ વિદ્યાર્થીઓને રજા આપી દેવાઈ છે.
સવારના સમયે શહેરની અલગ અલગ વિસ્તારની સ્કૂલને એક ઈમેલ મળેલો હતો, જેમાં અલગ અલગ વિષયો અનુસંધાને સ્કૂલને બોમ્બ બ્લાસ્ટ વગેરેના જે કન્ટેન્ટ છે એ મુજબનો એક ઈમેલ મળેલ. ઈમેલ મળતાની સાથે જ તમામ પોલીસ અધિકારી, સિનિયર અધિકારીઓ અલગ અલગ સ્કૂલની વિઝિટ લઈ એન્ટી સબોટેજ ચેક બીડીડીએસની ટીમ દ્વારા અને ડોગ સ્કોડ દ્વારા હાલ તમામ સ્કૂલમાં ચાલુ છે. કોઈપણ સ્કૂલમાંથી અત્યાર સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી નથી. મોટાભાગની સ્કૂલોને અને વાલીઓને પણ કોઈપણ પ્રકારનું પેનિક ન કરવા માટે સ્કૂલ તરફથી પણ જણાવવામાં આવેલું છે. આ સમયે સ્કૂલની શિફ્ટ બદલવાનો સમય થયેલો હોવાથી એક શિફ્ટના બાળકો જઈ રહ્યા છે. સ્કૂલ દ્વારા બીજી શિફ્ટ ન ચાલુ કરવાનો અથવા થોડા સમય પછી શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવેલો છે. આમ અમદાવાદ શહેરમાં જેટલી પણ સ્કૂલને આ પ્રકારનો ઈમેલ મળેલ છે એ તમામ સ્કૂલમાં બીડીડીએસ ડોગ સ્કોડ મારફતે અને શહેરના સિનિયર અધિકારી, થાણા ઇન્ચાર્જશ્રી મારફતે સ્કૂલનું એએસ ચેક અને ફિઝિકલ ચેક કરવામાં આવી રહેલું છે.
સર, કેટલી સ્કૂલને ધમકી મળી હતી ને ઉલ્લેખ શું હતો આ મેલમાં?
ખાસ કરી 10થી પણ વધારે સ્કૂલોને આ પ્રકારનો ઈમેલ મળવામાં આવેલો છે. હાલ ઈમેલ બાબતે અમદાવાદ શહેર સાયબર ક્રાઇમ યુનિટ તપાસ કરી રહ્યું છે, જેથી એ કન્ટેન્ટ બાબતે અત્યારે હાલ કંઈ વિશેષ કહી શકાય એમ નથી.
સર, જે નામોનો ઉલ્લેખ છે ત્યાં તો તકેદારી રાખવામાં આવી છે, પરંતુ જે સ્કૂલોનો નામનો ઉલ્લેખ નથી ત્યાં કયા પ્રકારની તકેદારી માટે સૂચન કરવામાં આવ્યા છે?
ખાસ કરી જેવી સ્કૂલ કે જેને ઈમેલ નથી મળેલો એ સ્કૂલને પણ આ રીતે તકેદારી માટે જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસ તરફથી સૂચનાઓ આપવામાં આવેલી છે અને કોઈપણ પ્રકારની શંકાસ્પદ વસ્તુ અથવા શંકાસ્પદ માણસોની સ્કૂલ કેમ્પસમાં અથવા સ્કૂલ કેમ્પસની આજુબાજુ પણ હિલચાલ જો મળી આવે તો તાત્કાલિક અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલ રૂમ અથવા સ્થાનિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા માટે થઈ અને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી.
અમદાવાદ શહેરની 12 જેટલી શાળાઓમાં ધમકીભર્યા ઈમેલ બોમ્બથી ઉડાવી દેવા બાબતના મળ્યા છે, જેને ધ્યાને લઈ સતર્કતા સાથે તમામ શાળાઓને, આ બારે બાર શાળાઓને નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવી અને 112 નંબર ઉપર પોલીસને જાણ કરવી, આ બાબતોની જાણકારી આપી છે. તેમજ પોલીસની સાથે રહીને જે કોઈ પ્રકારની સૂચનાઓ મળે તે પ્રમાણે આગળ કાર્યવાહી કરવા જણાવ્યું છે. વિદ્યાર્થીઓની સલામતીની પ્રાથમિકતા રાખીને આગળ વધવા જણાવવામાં આવ્યું છે. વધુમાં જણાવવાનું કે જે શાળામાં ઈમેલ નથી આવ્યા તો એવી શાળાઓએ પણ સતર્ક રહેવું ચોક્કસ જરૂરી છે. વિદ્યાર્થીઓમાં ભયનું વાતાવરણ ન ફેલાય, વાલીઓમાં ભયનું વાતાવરણ ન ફેલાય, એ સૌથી અગત્યની બાબત હોય છે. કારણ કે મૂળ ઉદ્દેશ આમનો ભય ફેલાવવા માટેનો જ્યારે હોય ત્યારે આપણે સમાજના સાચા અર્થમાં શિલ્પી એવા સંચાલક અને શિક્ષકોએ ભયનું વાતાવરણ ન ફેલાય તે પ્રકારની આગળની કાર્યવાહી કરવા અને સતર્ક રહેવા માટે જણાવ્યું છે.
અમદાવાદ શહેરમાં જુદા જુદા સ્કૂલોમાં બોમ્બથી ધમકી મળેલી હતી અને જે અનુસંધાને તરત જ અમદાવાદ સિટી પોલીસ એક્શનમાં છે અને બધા જગ્યા પોલીસ બંદોબસ્ત પર્યાપ્ત માત્રામાં ગોઠવાયેલું છે અને બીડીડીએસની ચેકિંગ પણ ચાલુ છે અને એને સિવાય બીજી એજન્સીઓ જેને કે એએમસી, ફાયર, એનાથી સંકલન પણ ચાલુ છે. અને મારી જાહેર જનતાથી અપીલ છે, કોઈ પણ શંકાસ્પદ વસ્તુ જોવામાં આવે, ધ્યાન ઉપર આવે તો તરત જ 112 અને પોલીસને ધ્યાન ઉપર લાવો, તરત જ એક્શન થશે, ગભરાવા માટે કોઈ વાત નથી.
તો અત્યાર સુધી કોઈ વાંધાજનક મળ્યું છે આપણા જ્યુરિડિક્શનમાં જે કોઈ અપડેટ મળી છે?
અત્યારે બધા જગ્યાએ વેરિફિકેશન ચાલુ છે અને કોઈ પણ વસ્તુ શંકાસ્પદ અત્યાર સુધી મળેલ નથી.
11/11નો, 1/11નો સમય આપવામાં આવ્યો હતો, એ સમય પૂર્ણ થયો છે, તો હવે તમામ રાબેતા મુજબ અથવા તો અહીંયાથી આ રાખવામાં આવ્યું છે અને રિવ્યુ કરવામાં આવશે?
બંદોબસ્ત અત્યારે ચાલુ છે અને જ્યાર સુધી પૂર્ણતઃ આપના વેરિફિકેશન ના થઈ જાય કે જે જગ્યા સેફ છે એના સુધી ત્યાં પોલીસ બંદોબસ્ત રહેશે.
Chirag Soni, Divyang News, Ahmedabad.